વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં નવરાત્રી પર્વની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. આગામી સમયમાં દિવાળીના પણ તહેવારો શરૂ થઈ રહ્યા છે. આથી વલસાડ જિલ્લા પોલીસ અત્યારથી જ એલર્ટ મોડ પર છે. દિવાળીના તહેવાર દરમિયાન ચોરી, લૂંટ જેવી ગુનાહિત ઘટનાઓમાં વધારો થાય છે, જેને રોકવા વલસાડ જિલ્લા પોલીસ અત્યારથી જ પ્રયાસમાં લાગી છે. જેના ભાગરૂપે પોલીસ દ્વારા વાપીમાં વિવિધ વેપારી સંગઠનો અને દુકાનદારો અને નાણાકીય વ્યવહાર કરતા સંસ્થાઓના પ્રતિનિધિઓની એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં વાપી અને આસપાસના વિસ્તારમાં નાણાકીય વ્યવહાર કરતી બેંક, આંગડિયા પેઢીઓ, અન્ય ફાઇનાન્સ પેઢીઓ, વેપારી એસોસિએશન, જ્વેલર્સ એસોસિએશન સહિતના વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ઉપસ્થિત જ્વેલર્સ અને અન્ય વેપારી સંગઠનોને પોલીસે તહેવારો દરમિયાન ગુનાઓને અટકાવવા તેમનો પણ સહયોગની અપીલ કરી હતી. દુકાનોમાં અને પેઢીઓમાં કામ કરતા કર્મચારીઓના રેકોર્ડ રાખવા સહિત આસપાસના વિસ્તારની દુકાનો અને ઓફિસોમાં, બેંકોમાં સીસીટીવી કેમેરા લગાવવા સહિત સિક્યોરિટી ગાર્ડની પણ વ્યવસ્થા રાખવા માટે સૂચનો કર્યા હતા. તો ઉપસ્થિત વેપારી અને અન્ય પેઢીના અગ્રણીઓએ પણ પોલીસને સહયોગની અપીલ કરી હતી અને તેમના તરફથી પણ પોલીસને જરૂરી પગલાં લેવા માટે સૂચનો કરવામાં આવ્યા હતા.
દિવાળીના તહેવારો આવી રહ્યા છે, હાલ નવરાત્રિ ચાલી રહી છે અને દિવાળીના તહેવારો દરમિયાન લોકોની જ્વેલર્સના ત્યાં, બેંકમાં, આંગડિયા પેઢીમાં, ફાઇનાન્સ પેઢીમાં અવર જવર વધારે રહેતી હોય છે અને લેવડ દેવડ પણ વધારે પ્રમાણમાં રહેતી હોય છે. આ સમયનો લાભ લઈ અને ગુનેગારો આ સમય દરમિયાન ગુનો કરતા હોય છે, જ્વેલર્સને ત્યાં લૂંટ કરતા હોય છે, બેંકોમાં પણ ચોરીઓ થતી હોય છે. તો આ ગુનાઓ અટકાવવા માટે prevention is better than detection. તો કેવી રીતે આ ગુનાઓને આપણે અટકાવી શકીએ, ગુનો બની જ ન શકે, એના માટે આજે જ્વેલર્સ એસોસિએશનના બધા સભ્યો, બેંકના બધા માણસો, ફાઇનાન્સ પેઢીના માણસો, એમની સાથે વાપી પોલીસ દ્વારા એક મિટિંગ રાખવામાં આવેલી હતી અને ગુના ન બને એના માટે શું આપણે અગાઉના પગલાં લઈ શકીએ, જેમ કે સીસીટીવી કેમેરા લગાવવા, એમની અંદર જે માણસો કામ કરે છે એ લોકોને વેરિફિકેશન કરાવવું, સિક્યુરિટી ગાર્ડ રાખવા વગેરે જેવી સૂચનો જે હતા એ અમારા દ્વારા એમને આપવામાં આવેલા છે. એમના તરફથી પણ જે અમને સૂચનો મળેલા છે એ સૂચનો અમે નોંધેલા છે અને આપણા વાપી વિસ્તારની દિવાળીના તહેવારો શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય, કોઈ ઘટના ન બને એના માટે આગોતરું આયોજન જે કરવાનું હતું એના માટે આજરોજ મિટિંગ રાખેલી હતી. એમાં વાપી ડિવિઝનના